Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો ગાઈઝ, તમને લોકોને ખ્યાલ હશે, આગળ મેં ગાડી રિપેરમાં આપી હતી ત્યારે એક બે વસ્તુ કરાવવાની રહી ગઈ હતી, તો અત્યારે એ કરાવવા માટે હું પહોંચી ગઈ છું. અને એના પછી હું ગઈ હતી હિન્દ માર્કેટ, કેમ કે અમારે લોકોને એક ટ્રીપ પર જવાનું છે, તો એનો થોડો ઘણો સામાન મારે લેવાનો હતો, તો એ લેવા માટે ગઈ હતી હું.
ગાઈઝ, અગેન કંકોડાનું શાક બનાવડાવ્યું છે આજે મેં અને હું જમી રહી છું. ખબર નહીં કેટલા વાગે, ટાઈમ બતાવું. બાજરીનો રોટલો ખતમ છે, બધાનો ઉપવાસ હતો તો ભાજી અને મોરૈયો બન્યું હતું ઘરમાં. અત્યારે ટાઈમ થયો છે 5:30 વાગે. હું કરી રહી છું લંચ. બધું લઈને આવી છું, બતાવું. બહાર જવાનું છે ગાઈઝ ક્યાંક, તેની તૈયારી ચાલી રહી છે. આટલું ખાલી મમ્મી મંગાવ્યું હતું એ છે, આ બધું હું લઈને આવી છું. તો આ બેગમાં પેક કરીશ ને ગાડીમાં જશે.
અમારે જવાનું છે Jaipur. અમે જેમ જેમ મને બહુ પૈસા ગમે, મેં બધા બિસ્કિટ લઈ લીધા છે. હવે હું આમાં ભરીશ.
ઓકે, ભરી દો. ગાઈઝ, ચાય ટાઈમ વિથ
મેગી જ લેવાની, મેગી મસાલો આવી ગયો.
શું કહેવાય આ ટોસ્ટ.
આ ચેવડા,
ચા નથી પીતી પણ આ મને ઈચ્છા થઈ પીવાની. ક્યારેક ક્યારેક થઈ જાય એવું, 2-3 મહિને એક વખત એવું થઈ જાય, મને ચા પીવાની ઈચ્છા થઈ જાય.
આ ચમાડું.
પેકિંગ ચાલુ થઈ ગઈ છે. આની અંદર મસાલા લીધા છે. લિમિટેડ મસાલા એટલા માટે છે કે કયા દિવસે શું બનાવવું એવું અમે લોકોએ પ્લાન કરી દીધું છે, તો વધારે સામાન નહીં જોઈએ. એટલે આમાં રાઈસ છે, દાળ મમ્મી આપશે. બબુ કી મોજ હો ગઈ હે, ઘૂમી ઘૂમી જાના હે ઇસીલીએ. એક દિવસ ગાઈસ બનશે કંઈક ખાસ, એના માટે લીધું છે ચીઝ. હાય ગાઈઝ, રાતના 12 વાગ્યા છે.
માસી ભેગા કર્યા.
અમે લોકો કરી રહ્યા છે પેકિંગ. આવતીકાલે છે શૂટિંગ અને જ્યાં બહાર જવાનું છે એની પેકિંગ કરી રહ્યા છે. રૂમની હાલત કંઈક આવી છે અને માસીના ઘરેથી આવ્યું છે. શું આવ્યું છે મમ્મી?
માસી હવે ઠેલી ભરીને મોકલી છે.
માસીના ઘરેથી આવ્યું છે શાકભાજી, ગામડાનું સરસ મજાનું ફ્રેશ ચોળી છે,
ચોરી ફોલેલી કહેતી હતી ઘરની. લીમડો, લીંબુ,
લીંબુ, મરચાં, મીઠો લીમડો.
મરચા, મીઠો લીમડો હજુ પતો નહીં લાયા તારે. ડુંગળી,
વાહ, સરસ.
આખી ડુંગળી શાક બનાવવું તારે.
હા, અને મારે આ બેન જો તૈયારી કરે છે કપડાં પહેરીને જવાની, હું બી તૈયારી કરું છું.
આખી ડુંગળી. તમે ચોરી સાફ કરી તારે મને
હાય ગાઈસ, તો ગઈકાલ તમે, હાય ગાઈસ, તમે લોકો જેટલી પણ ક્લિપ જોઈએ ગઈકાલની હતી. અત્યારે બીજો દિવસની સાંજ થઈ ગઈ છે. બીજા દિવસે હું ગઈ હતી અત્યારે શૂટિંગમાં, શૂટિંગમાંથી ઘરે આવી છું અને રસ્તામાં, સોરી, શૂટિંગમાંથી ઘરે આવી છું, ગાડીમાંથી સામાન લઈને આવી છું. અડધો સામાન ગાડીમાં જ છે.
તો ચપ્પલ આવા કેવી રીતે પહેરે?
નિશા પણ કંઈક શોપિંગ કરીને આવી છે અને બબુ મારી બેગ લઈ રહી છે. ગાઈઝ, મને એમ હતું કે હું ના કહું, પણ કદાચ આ વ્લોગ આવશે ત્યાં સુધી તમને લોકોને ખબર પડી ગઈ હશે. અમે લોકો જવાના છીએ Jaipur. હું, નિશા, બબુ, મારા બે ભાઈ અને મારી ભાભી એટલે કે રાધિકા, અમે આટલા લોકો જવાના છીએ બાય રોડ કાર લઈને અને આજે રાત્રે 3 વાગે અમે લોકો નીકળવાના છીએ. હું હાંફી ગઈ છું બોલતા બોલતા ગાઈસ, તો ઉપર પહોંચીને પછી મળીએ. ઓકે, હું બેઠી છું જમવા.
કઢી એટલા માટે કે મેં મમ્મી કીધું કઢી બનાવું, મને કઢી બહુ જ ભાવે છે, હું રોજ ખાઉં કઢી. આ સવારના હશે I think. આ ભરતું બનાવ્યું છે ભાઈ માટે, બાકી ચોળી બટાકાનું શાક બનાવ્યું છે. એક આ બંનેમાંથી એક બી નથી ખાતો, એટલે એના માટે તેને ભરતું બનાવ્યું છે. તળેલા મરચાં, સિંગ તેલ, બાજરી કા રોટલા and khichdi.
A few moments later.
Hello guys, તો અમે લોકો, મતલબ હું શૂટિંગમાંથી આવી ત્યારની packing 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 ચાલે છે. પેકિંગ ઓલમોસ્ટ ડન થઈ ગઈ હતી, પણ પેલું હોય ને ઝીણું ઝીણું કંઈ ને કંઈ બાકી હોય, તો એવી રીતે પેકિંગ ચાલી રહી છે. અને રાધિકાની અને નિશાની પેકિંગ ચાલી રહી છે અને મારી પણ થોડી ઘણી બાકી છે, એ કરી રહી છું. ભાઈઓની તો બધી. ગાઈસ, રાતના 11:30 વાગ્યા છે. મમ્મી, કેવું લાગે છે, અમે લોકો જઈશું તો?
બાપા, હું તો દુખી દુખી થઈ જઈશ.
અરે યાર, દુખી દુખી શું થવાનું? તો ના જઈએ.
મને નહીં ગમતું. ના, એવું નહીં, જાઓ પણ એમ કે ઘરે એકલી ગમ નહીં ગમ, મજા ના આવે.
એવું થોડું. તો ના જઈએ.
જાઓ તમ તાર, પ્રાર્થના કરજો ભગવાન અમારા હાથે.
અરે યાર મમ્મી, ગાઈસ, મમ્મી તો દાવ કર્યો. આ બધો સામાન અમે લોકો ગાડીમાં સેટ કરવા જઈ રહ્યા છીએ. ચાલો બેટા, લે પાણીની બોટલ લે, ઊભી રહે. આ રેડ બુલ મૂકી દે.
આટલું ચાલ બસ.
માસી ચપ્પલ પહેર લે. ચાવી લીધી ગાડીની? હાય ગાઈસ, તો ડિક્કીમાં સામાન સેટ થઈ ગયો છે. બે મોટી ટ્રોલી બેગ છે, એક ખાવાનું બેગ નીચે છે, આમાં જૂતા છે અને આમાં બીજા પેકેટ્સ ને એવું છે. ગાડી lock. Okay guys, all set. ગાડી આખી અંદરથી ખાલી કરી દેવામાં આવી છે. ચલો ગાઈઝ, અમે જઈએ ઉપર. બબુ આવી, ચલો. હેલો ગાઈઝ, તો અમે લોકો ગાડીમાં સામાન સેટ કરવા આવ્યા હતા અને હવે मैंने बोला पर ये बोल रहा कि नहीं रख देते हैं.
ગાડી તક આવી.
હા, બોલા પર મના કિયા. તો ગાઈઝ, અમે લોકો રાત્રે નીકળીશું અને ત્યારથી નવા બ્લોગની શરૂઆત થશે. તો અહીંયા ગાઈઝ, આ બ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. જે લોકોને ના ખબર હોય, અમે લોકો જઈ રહ્યા છીએ ખાટુશ્યામ અને 3 દિવસ Jaipur ની ટ્રીપ છે અને એક દિવસ ખાટુશ્યામ જવાના છે. ટોટલ 4 દિવસ છે અમારી પાસે Jaipur માટે અને જઈ રહ્યા છીએ હું, બે ભાઈ, નિશા, બબ્બુ અને મારી ભાભી એટલે કે રાધિકા હમણાં ગઈએ. તો આટલા લોકો અમે લોકો જઈ રહ્યા છીએ. અને ગાઈઝ, અહીંયા આ વ્લોગનો હું અત્યારે એન્ડ કરું છું. જો તમને પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પ્લીઝ મને સપોર્ટ કરતા રહેજો. અને આગળના બ્લોગ્સ તમને જોવા મળશે મારી આ ચેનલ પર. અને બીજી મેં એક ઇન્સ્ટા પર આઈડી બનાવ્યું છે, Chhaya Thakor vlogs, તેમાં તમને કદાચ કોઈક મિની વ્લોગ હું બનાવું તો એ જોવા મળશે. તો હમણાં જઈને એને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો guys, thank you very much, bye bye, good night. સવારમાં અત્યારે કંઈક 11:45ની આસપાસનો ટાઈમ થયો છે. અમે લોકો 3 વાગ્યાની આસપાસ નીકળવાના છીએ. તો જ્યારે નીકળીશું ત્યારે વ્લોગની શરૂઆત કરીશું. અત્યારે આ વ્લોગનો અહીંયા એન્ડ કરીએ છીએ. Okay guys, bye.